મહાનગરપાલિકા સુરતના ઉધના વિસ્તારમાં થયેલી રૂપિયા અગિયાર લાખ પંચ્યાસી હજાર ચોરીનો ભેદ ઉકેલાયો છે ઉધના પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે જોકે પોલીસને બંને આરોપીઓ પાસેથી ચોરી કરેલા રૂપિયા દસ લાખ આઠ હજાર રૂપિયા રોકડા મળી આવ્યા છે અને તે રિકવર કર્યા છે પોલીસે પહેલા લાલા ઉર્ફે નેનુની ધરપકડ કરી હતી અને ત્યારબાદ બીજા શખ્સની પણ

એણે મોઢા ઉપર બુરખો બાંધેલો હતો એટલે જેની ઓળખ થઈ શકતી નથી પરંતુ ગ્રીલ તોડીને રૂમમાં આવી અગિયાર લાખ પંચ્યાસી હજારની એણે ઘરફોડ કરીને ચોરી કરેલી હતી તો ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક ગુનો દાખલ કરી અને પોતાની ટીમો કામ લગાડી જેમાં ઉધના પોલીસની ડિસ્ટર્બની ટીમને એમાં સફળતા મળી જેમાં એ લોકોએ ઘણી મહેનત કરી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે બે આરોપીઓને પકડેલા છે જેમાં એક આરોપીનું નામ છે લાલા ઉર્ફે નેલુ ઉર્ફે ગુરખા ઉર્ફે રાજ જે મૂળ ઓરિસ્સા ગંજામનો રહેવાસી છે અને બીજો આરોપી છે ગિરીશ ઉર્ફે ધીરજ વનરાજ પાટીલ જે જલગાંવ મહારાષ્ટ્રનો રહેવાસી છે આ બંને આરોપીઓ અગાઉ પણ ઘણા ગુનામાં પકડાયેલા છે જેમાં જે આ લાલા ઉર્ફે ગુરખો છે જે સુરત શહેરની અંદર બાર જેટલા ઘરકોડ ગુનાઓમાં અત્યાર સુધી પકડાયેલો છે આ લોકોને જ્યારે ધરપકડ કરવામાં આવી તેમાં જે લાલા પાસેથી પાંચ લાખ ને આઠ હજાર નો મુદ્દામાલ અને બીજો આરોપી છે ગિરીશ પાટીલ એની પાસેથી પાંચ લાખ એમ કુલ દસ લાખ ને આઠ હજારનો મુદ્દામાલ પોલીસે રિકવર કરેલો છે અત્યારે હાલ આરોપીઓ પોલીસ કસ્ટડીમાં છે તેમની પૂછપરછ ચાલુ છે અને એ લોકોની ફર્ધર પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી આ ગુનાની અંદર ભાગીને ક્યાં ગયેલા હતા તેમને કોણે આશરો આપેલો એની તરફથી તપાસ કરવામાં આવશે અને આ સિવાય એ લોકો અન્ય કોઈ જગ્યાએ આવા કોઈ ગુના આચરેલા છે કે નહીં તેની ઊંડાણપૂર્વક તપાસ સુનિલ ગાંજાવાલા સાથે બ્યુરો રિપોર્ટ